મેલ છે મારા તને નહીં આવું જોઈએ તું બખાડો ના કર તું.
કાઠું કોમ થયું છે.
આયો મણિયારો પિયુ ગોરી તારો, પ્રીતથી મઢેલો ચૂડલો રે લાયો, તારી હાટુ મોખા મૂલનો.
લે આ મફુ કાકા, ચમ નિરાશ થઈને બેઠા છો?
હાઉ. શું કરે?
ઓહો, ચમ નિરાશ થઈ ગયા કો?
લ્યા ભાઈ, શું કરું? કોઈ મૂંઝવણમાં તો કોઈ સમજણ જ પડતી નથી. અમે તો મૂંઝવણ.
આ ચમ તાળું મારી વાજવણ ચોજી?
એટલે ભાઈ, હોજવણ તો રિહાઈને જતી રહી છે. હવે ઘરમાં કોઈ ખાવાય નહીં, પીવાય નહીં કે કશું. આમ ઝઘડા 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 ઝઘડા, ના જો કા પૂરા હવે ઉખડી ગયા છે.
ચમ ચમ
હવે મારે તો એટલે ભાઈ મજૂરી કરે છે પણ કોઈ ભેળું થતું નહીં.
એ તો બરાબર છે, મજૂરી નહીં કરતા છે
હવે કોઈ હવે પોસ કમાઈને આવે 25 જોડવાના થાય છે.
તો તમારું બીડું કરી. પણ વાત કહું તમને,
હા,
તમે હારો ભૂવો એક છે મારા જોડે. બોલો, તમારે લાભો તો એક રૂપિયો લે નહીં, ખર્ચો એનો કશું નહીં.
એટલે મને મારું એવું કોક તો થયું હતું. હું મારું બધું ભુવા ના પણ પેલા ભૂપતજી ભુવત નહીં.
હા, એ નહીં, આ તો બીજો સારો જબર ભૂવો યાર.
ઓને કે 2 વર્ષ પહેલા અમારે પેલા ભાઈ બે ભયન હગા ભયન લડી નાખ્યા હતા.
ના ના, આપણા જોડે એવા ભૂવા ના હોય. આ તો તમારે એક રૂપિયો નહીં લેવાનો, કશું નહીં,
એટલે લે ભાઈ ભુવાની બીક તે આમાં લાગે છે.
કોઈ ચિંતા કરવાની જ નહીં. કેમ કે આપણે ભૂવો જોજો રાખતા જ નહીં. કેમ કે મેં મારા કરોડ આવી દીધું, કેમ કે રૂપિયો લેતો જ નહીં રહ્યો, કશું જ નહીં.
પૈસા પૈસા નહીં લેતા એમ ને.
તમારે દુઃખ જાણે ચપટીમાં ગાયબ.
ઓય લ્યા, નકર ભાઈ અમારે તો શું હાલવા કોઈ હવે વાહણ બાહણ કોઈ રહ્યું નહીં.
હોય
હવે ભુવન શું ફોન તો છે.
ના ફોન છે તમારા જોડે? ના, નંબર તો મને યાદ છે, ફોન હું કરી દઉં. હેલો
બોલો.
વાઘુબા, ચોકણ છો?
હા બોલો. ક્યારે જ તું?
લે આપણે એક ભાઈને થોડું જોવરાવું હતું,
કને?
એ અમારા ભાઈ બંધ છે. એટલે
તો ચાણ ચાણ આપવાનું?
તમે નરવા હોય તો કહો, નરવા હોય તો હોદે આવી જાઓ, હોદે રાશી.
તો નર્વસ દુવાડો.
હા, તો આજે હોદે આવી જજો, બરાબર?
હારું, હું રાજા બીજી લઈ રહ્યો ભાઈ, તમને ફોન કર્યો હાડો.
કેમ કે યાર આ ભાઈનું થોડું દુઃખ મને વધારે લાગ્યું, એટલે ઘરની હોજવણ કે કોઈ રહ્યું નહીં જોડે, એટલે કીધું એકલો મોડો પડી ગયો, એટલે હું ફોન કરવા દે, કીધું મારા જોડે ભૂવો હારો છે એટલે. બરાબર
ના ના, આપણે કરી દઈએ યાર હમું.
બરાબર, હોદે આવી જજો.
હારું એ હારું એ હારું.
હારો મેલો
શું કીધું?
કીધું હોદે આવશે, બરાબર?
આવી જાય ને એટલે બહારમાં પડવાનું.
તાણ હું જવો હવે, અને પોણે તો હું લેતો આવ્યો, બરાબર?
હાર જો તાણે ભુવન લઈને જ આવી ગયો તાણ. હવે પોણી લાવશો તાણ. હવે આ તો તાળું વાસીને ચાવી લઈને જતા રહ્યા છે.
ચા નું તો ભુવાજીને હું સમજાઈ દઉં કે આ રીતનું છે, એટલે મોણે ચા બાદ નહીં મેં આપણે પોણી બોણી સગવડ જો, બીજું કશું નહીં, બરાબર?
હા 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 હા, એ હા, એ આવજો હો.
હું જાઉં તને હો, હોજે આવ્યો એને અંગાઈ. એ હારું આવજો.
એટલે ભાઈ હાર્યું છે ઘર હોય જો હાર્યું હાર્યું છે લગભગ આ ચાલો.
હાર્યું ઘર હાર્યું.
હેડો.
ચાલશે ને એટલે?
કાકા, ભુવાજી આવી ગયા.
હવ આઈએ.
હા, અરે ભુવાજી
યાર ભુવાજી બેહો.
જો પાથરવાનું ભુવાજી કોઈ નહીં હોય, ખોટું ના લગાડતા.
કશો વાંધો નહીં.
બેહો બે બેહો, અમારે બેસે કોઈ.
એ માતાજી,
વાગે નહીં.
બેહો લે ભાઈ, બેહો સાહેબ, બેહો. લે પાણી પાણી પીવો લે.
લ્યો.
હાલો પાટ.
રૂમાલ લાયા તમે? કહું લાવો હડો.
ભુવાજી અમારે જબર છે પાછા.
હે લો
હા,
તમારા આમ જૂનું ઘંટિયા વારીનું હશે તો આ તો આમ
અબા ધૂણતા નહીં પાછા, બેઠે બેઠે કઈ દી તાણે.
હા ધૂણતા નહીં આપડે હો, આપડે મોઢે જ કહેવાનું.
લે ભાઈ, આ તો તકલીફ નો તો કોઈ પાર રહ્યો નહીં.
પણ પછી અગરબત્તી નહીં, હવે ઘરના તાળું મારેલું, તાળું કરશે, ચાલશે હડો.
અગરબત્તી તો તમારે જોવાનું એવું જરૂર પડે, વધુ નહીં. તમે તાર વાયનું જોવો ને, દુઃખનું બહુ પાર નહીં રહ્યા. જોજો ઘરના પોડા એવું પેલા કઈ નાખ્યા. વજણભાઈ નહીં હોય કારણ તો છે ઓવર બેઠા એટલે બધું સોફેરથી બેઠા.
એવું છે. પાવડિયા કલમ તો હેડ હવે વધાવો
વો વો છે છે છે.
લઈ રોકણ પેલી બાજુ હડો. આ વેણ
તમને તો દુઃખની ખબર પડી ગઈ છે આવતે પેલ.
વો વેણ છે વેણ.
અમે તો પગ મેલે તરત ખબર પડી ગઈ.
બોલ્યું ભુવાજી, વેણ છે.
હા વેણ છે ને જો બળવતજી,
હા બોલો.
દુઃખ તો કહું પણ મફજી મોનસી.
મોનસી દુઃખ છે કેમ નહીં મોને?
હા એમ પછી કે આ તો
મોનસો નો
મનશે મનશે ભાઈ, ચમ આસુ છે.
ઓ પાછા
તમને ખબર હે ને આપણે એક રૂપિયો લેતા નહીં, બરોબર?
ના, તે તો આપણને ખબર છે, પછી લેતા નહીં.
હા
અમારે નિવેદના તમને આલવા પડે, જે થઈ તો અમારી રીતે આલવા પડે.
એ તો એ નિવેદના મારા ભાડું ભાઈ રિક્ષા વાળાને.
હા, એ બીજું તો તમને ખબર, તમે કશી લેતા નહીં. હવે દુઃખ જોજો હું છે આ ભાઈને એટલું કોણ
ભાઈ દુઃખ તો આ ભાઈને કાવતરું કરેલું છે.
કાવતરું.
મફાજી, તમારે આ તકલીફ 10 વર્ષથી આવી છે
હા ખરી.
ખરી ને?
તમારો બોર ચો છે જૂનો?
બોર તો ક્ષેત્રમાં કર્યો છે જૂનો તો,
તાણે બોરના થડામાં તમારે ટુસકું કરેલું છે.
અહીં બોર મારે થળાઈ ગયો ને એટલાથી બધું આ દુઃખ બેઠું છે.
એ બોરના થડામાં તમારે જે છે એ બધું ઈકણ છે, બરોબર? કાવતરું કરેલું છે, એ તમારે કાઢવું પડશે, પણ એનો ખર્ચો થાય.
ખર્ચો તો ભુવાજી હવે આ જો કે મારા ફાયર તો કોઈ રહ્યું નહીં, કેટલો આશરે ખર્ચો થાય?
ખર્ચો થાય તો 15,000 બરોબર. તમારે તો માર જોડે પેલું આપણે એક રૂપિયો લેતા નહીં, પણ એ વસ્તુ બધી જે લાવવાની હોય છે ને એ વસ્તુના જ પૈસા. તો તમારે એવું હોય તમે તમારી રીતે તમે તાર લાવી દેજો, આપણે એવું કોઈ નહીં. પછી મને બોલાવજો,
આજે તમે લસ્યાલ જો કહો તો એમ કરો ને તો તમે જ લાવી દેજો નહીં,
એ તો વળી ચોકથી હેડો વ્યાજમાં રૂપિયા લાવીને તમને આલ્યો, તમે તમારી જાતે જ લાવજો.
એ તો લાવશી ચોકથી.
હું લાવી દેજો, બરોબર? પછી તમે તારે વસ્તુ લાવી અને તમારા પછી રેડી.
બસ તમારે રેડી થતા આના કાંઈ ઘરમાં હવે મારા તો પોળાઈ રહ્યા નહીં.
ના ના, આવા તો હવે આવા તો ઘણા અમે દુઃખ તાણી.
હા તો ઘણા દુઃખ કાઢી નાખે ભુવાજી.
આ પૂછો, મારા હંગાત જ હોય છે.
હા તો ઘણા કાઢ્યા. અમાર કરતી ખતરનાક હતા એવા.
હા,
તમારે રિક્ષા જ એમાં ફરો છે કે ભુવાજીમાં?
હવે આ ડ્રાઈવર અમારો હંગાત જ હોય છે.
એક દાડા નરવા નહીં હોતા બુવાજી,
ના ના, તો આ બળવતજી વળી ભેટારો તમારા હારા ભુવાનો વળી કરાવરાયો વળી કોક.
એ તો સારું કર્યું વળી તાર મેળા ગયો ને બીજે તે ફોન આવ્યો જ તો.
ના અમે ફોન
હા હા,
નરવા જ નહીં હોતા
થવાના જ હતા, પણ આ તો અમારા બળવંતજીને જૂનો સંબંધ છે ને એટલે ના પાડી અમે.
ના ના, સારું કર્યું તમે આયા તો વળી કોક રસ્તો વળી બતાડ્યો, બધું જાણવા મળ્યું.
બુવાજી.
બોલો,
બીજું કોઈ આમ આપણે આવા હંગાત લઈને આવે કોઈ ઉઠમણું બુઠમણું કરવાનું
એટલે આપણે કશું લેતા નહીં, પણ અમારા બે ભાઈ હંગાત આયા છે, એનું ઉઠમણા ના આલી દે 100 રૂપિયાના, રિક્ષા વાળાને 1000 રૂપિયા ભાડું આલો. આપણે કોઈ લેતા નહીં એમ.
પૈસે તમારી જોડે?
મારું બધું મારા પાસે તો હવે હાલ તો કોઈ છે નહીં, તમારા પાસે હોય તો તને હાલો ઉછી ના વળી.
હા તો હું તો હાલો એમ કે તમે તાર શાંતિ તમે મને પાછા આવજો, બરાબર?
આજ દે. ના ના, આજ દે.
ભુવાજી નહીં લેતા પૈસા, પણ હંગાત આવી એક માણસો લાલવા
ના, આપણે તો નહીં
હા તો
પડે આપણે,
લેતા, આપણે 1
હાલવા
બરાબર?
રૂપિયો લેતા નહીં.
એને હાલે એમ કે એનું ઉઠમણું કેટલું ઉઠમણું હાલવાનું કીધું?
100 રૂપિયા આલો બે ત્રણ.
100 રૂપિયા.
ભાઈ, આ ભાઈ ડ્રાઈવર તો મને આલો.
એટલે તમે જાતે જ આલી દો, બરાબર? 2000 રૂપિયા થઈ, બીજા તમે 2000 રાખો, મને પછી પાછા આવી દો, બરાબર?
લ્યો ભાઈ,
એ હો આવી દો. ત્રણ જણા થઈ ગયા ભાઈને હાલો,
મારા 1000 રૂપિયા,
આ લ્યો ભાઈ, આ ભાડાના બધા
એ ભાડા ના લે ને, બરાબર
ભાડું તો વધારે લે, પણ આ તો કીધું થોડી પરિસ્થિતિ એવી છે ને એટલે આપણે
બરાબર.
1200-1300 રૂપિયા લીધું.
તમારે તો કોઈ થાય ને નિવેદ બિવેદ ના તો કોઈ?
ના, એ તો હાલ પછી એ તો આપણે નિવેદ હોય, પણ પછી પેલું આપણે અમુક કરી જ વાત.
પટી જાય ને.
એટલે આમ આશરે તમારે નિવેદ કેટલું આમ?
નિવેદ તો અમારે તો માતાનું આપણે તો નહીં લેતા, પણ માતા નિવેદ 2500 રૂપિયા લઈએ.
બરાબર.
લ્યો તારા નિવેદ ના લ્યો કે તને લાવી રૂઈ.
હા, એટલે નિવેદ તો તમને અત્યારથી આવી લઈએ પૈસા, પેલી વસ્તુ તો આપણે તમે લાવી દેજો, બરાબર? એટલે પછી આપણે ટૂંકું પેલું કરી દઈએ, બરાબર? પણ આ દુઃખ મફાજીને રહેવું ના પડે, કે મને આ હું આ મને
ના ના યાર, તો હોય બેઠા જ બે કલમો આવી એટલે તમારે ફાઈનલ, તમારે હવે ચિંતા કરવાની જરૂર નહીં.
પહોંચવે કેટલા દાડા આપણે ઘેર નહીં, વિચાર કરો.
પાઠ વધારી હેડો તાર.
પાટનો દોઢ લઈને હેડો, બધા હેડો.
સર
વેણ.
આટલા દાણા જનવારા નાખી દેજો હો.
દોણા સવારે જનવારમ નાહી દેજો. તમે તાર આટલેથી હવે વોશિંગ મેચિન હુઈ દો શાંતિથી, બરોબર?
બસ,
બસ તાણે.
આપણો તો ભુવાજી વિશ્વાસ તમારો પેર તાણ
ના ના યાર, તમારે વિશ્વાસ ના કોઈ.
હા હા, આવજો હો.
હળદર મફાજી, કોઈ તકલીફ બીજી હોય તો કહો. પૈસા પૈસા ને એવું રાખતા નહીં તો હું બેઠો છું હો.
એ હારું, કશો વાંધો નહીં હો.
એ સારું, હવે અમે જઈએ તાન.
એ આવજો હો.
એ સારું, એ આવજો તાન.
એ હા.
જય માતાજી. આ વીડીયો અમે એક નાટક રૂપી બનાવેલ છે, કારણ કે અમે કોઈ ભુવાનો વિરોધ કરવા માગતા નહીં. પછી આ વિડીયોમાં જે છે એ તમારે સમજવાનું હોય તો વધારે અમારે કહેવાનું આવતું નહીં. તો મિત્રો, અમારા આ વીડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.